કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને મણિપાલ યુનિવર્સિટી જયપુરમાં નવા લેક્ચર હોલ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને મણિપાલ યુનિવર્સિટી જયપુરમાં નવા લેક્ચર હોલ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. આ લેક્ચર હોલ આધુનિક સુવિધા સાથે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વધુ સારી શૈક્ષણિક માહોલ અને આધુનિક ટેકનોલોજીથી સજ્જ વર્ગખંડો મળશે. ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાને જણાવ્યું હતું કે શિક્ષણ યુવાનોને સશક્ત બનાવવા અને વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રધાને મણિપાલ યુનિવર્સિટીની પ્રશંસા કરતા કહ્યું કે આ પ્રકારની આધુનિક ઇમારતો અને સુવિધાઓ વિદ્યાર્થીઓને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવામાં મદદરૂપ થશે. તેમણે ઉમેર્યું કે નવી પેઢીને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને સંશોધન માટે પ્રોત્સાહિત કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં સતત સુધારા જરૂરી છે. મણિપાલ યુનિવર્સિટીના અધિકારીઓએ જણાવ્યું કે નવા લેક્ચર હોલ કોમ્પ્લેક્સથી વિદ્યાર્થીઓની શૈક્ષણિક જરૂરિયાતો વધુ સારી રીતે પૂરી થશે ને યુનિવર્સિટીમાં અભ્યાસ માટે વધુ અનુકૂળ વાતાવરણ મળશે. આ કોમ્પ્લેક્સમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ ક્લાસરૂમ્સ અને અન્ય સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મણિપાલ યુનિવર્સિટી જયપુર હવે વધુ આધુનિક અને વૈશ્વિક સ્તરે પ્રતિસ્પર્ધી બનવા દિશામાં આગળ વધી રહી છે, જે રાજ્ય અને દેશના શિક્ષણ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ પગલું છે.